મા મેલડી અને દૂધિયા ચોરોની ગાથા. પ્રાચીન સમયમાં સૌરાષ્ટ્ર પ્રદેશના મધ્યમાં એક સમૃદ્ધ અને સુંદર ગામ વસેલું. ગામના લોકો ભોળા, સચ્ચરિત્ર અને મહેનતુ હતા. તેઓ દિવસભર ખેતરોમાં કામ કરતા, સાંજે પોતાના પશુઓની સેવા કરતા અને રાત્રે ભજન કીર્તનથી સમય પસાર કરતા. ગામમાં શાંતિ અને સૌહાર્દનો માહોલ હતો. પણ ગામથી નજીકના ઘનઘોર જંગલમાં એક ભયાનક ચોર રહેતો, જેને દૂધિયા ચોર તરીકે લોકો ઓળખતા. તે કાળો, વિશાળકાય અને નિર્દયી હતો. રાત્રે પોતાના સાથીઓ સાથે ગામમાં ઘૂસી આવતો, ઘરો લૂંટતો, અનાજ ચોરી લઈ જતો અને ગાય ભેંસોને હંકારી જંગલમાં લઈ જતો. જો કોઈ તેનો વિરોધ કરે તો તેને નિર્દયતાથી મારી નાખતો. ધીરે ધીરે ગામ લોકો ખૂબ પરેશાન થયા. તેઓ રાજા પાસે પણ ગયા, પણ ઘન જંગલ અને કુખ્યાત ચોરોના ભયને લીધે રાજાના સિપાહીઓ ત્યાં જવાની હિંમત ના કરતા. લોકોના દિલમાં અંધકાર અને ભયભક્તિનો સહારો. એક દિવસ ગામના વડીલો ભેગા થયા અને નક્કી કર્યું, અમે માનવીય મદદથી બચી શક્યા નથી. હવે એક રસ્તો છે, મા મેલડીની શરણ જવું. ગામના ચોરાહે રાત્રે ભવ્ય જાગરણ યોજાયું. ઘંટ શંખ વગાડવામાં આવ્યા, દીવડા પ્રગટાવાયા અને માટીની કુંડીમાં દીવો પ્રગટાવી બધા ગામ લોકોએ માથું ઝૂકી માતાને પ્રાર્થના કરી. હે મા મેલડી, તું અમારા ગામની રક્ષણ કરતા છે. તું દયાળુ છે, તું શક્તિશાળી છે. આ દુષ્ટ દૂધિયા ચોરોથી અમને બચાવ. આ ગામના નિર્દોષ બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો તારી શરણ છે. સંપૂર્ણ રાત્રિ ભજન કીર્તન ચાલ્યા. ગામનો ચોરાહો દિવ્ય પ્રકાશથી ઝગમગી ઉઠ્યો. બધાને લાગતું હતું કે મા મેલડી એમની પ્રાર્થના સાંભળી રહી છે. ચમત્કારિક પ્રગટાવ. તે જ રાત્રે દૂધિયા અને તેના સાથીઓ ફરી ગામમાં આવ્યા. અંધકારમાં તેઓ ઘરો તોડવા લાગ્યા. એ જ સમયે આકાશમાં ગર્જના ગુંજાઈ, વીજળી ચમકી અને ભયાનક પવન ફૂંકાયો. અચાનક ગામની સીમા પર એક દિવ્ય પ્રકાશ ઝળહળ્યો. ત્યાંથી પ્રગટ થઈ મા મેલડી, કાળી દેવી, વાઘ પર સવાર, એક હાથે તલવાર, બીજા હાથે ત્રિશૂલ અને ત્રીજા હાથે ડમરું. તેમની આંખોમાંથી વીજળીની જેમ ચમક નીકળતી હતી. આસપાસની ધરતી ધ્રુજી ઉઠી. મેલડીમાં ગર્જના કરતા બોલ્યા, હે દુષ્ટ દૂધિયા, તું નિર્દોષ પ્રજાને ત્રાસ આપ્યો, ગાયોના ઝુંડ ચોર્યા અને ઘરો લૂંટી લોકોના આંસુ વહાવ્યા. હવે તારા પાપનો અંત આવી ગયો છે.
દૂધિયાનો અંત. માતાની ગર્જના સાંભળતા ચોરો ગભરાઈ ગયા. દૂધિયા ચોર ભાગવાનો પ્રયાસ કરવા લાગ્યો, પણ માતાની તલવારમાંથી અગ્નિજ્વાળા નીકળી. એ જ્વાળો દૂધિયાને વાગી અને તે તરફડતો જમીન પર ઢળી પડ્યો. માતા ત્રિશૂલ ફરકાવતા બોલ્યા, જે લોકો નિર્દોષોને સતાવે છે તેઓ ક્યારે બચી શકતા નથી. બાકી ચોરો ભયભીત થઈ જંગલમાં ભાગી છૂટ્યા અને ક્યારે પાછા ન ફર્યા. ગામમાં આનંદ સવાર થતા ગામ લોકોએ જોયું કે ગામની સીમા પાસે દૂધિયાનો મૃત્યુદેહ પડેલો છે. સૌને તરત સમજાયું કે આમાં મેલડીનું ચમત્કાર છે. ગામના લોકો આનંદ નાચવા ગાવા લાગ્યા. સ્ત્રીઓએ ઢોલ નગારા વગાડ્યા, દીવડા પ્રગટાવ્યા અને આખું ગામ જયમા મેલડીના નાદથી ગૂંજી ઉઠ્યું. તે દિવસથી દર વર્ષે આ દિવસે ગામ લોકો ભવ્ય મેલો ભરે છે, માતાનું જાગરણ કરે છે અને ભજન કીર્તનથી ગામને જગમગાવી દે છે. સંદેશ હે, આ ગાથા બતાવે છે કે દુષ્ટોનો નાશ નિશ્ચિત છે.